પ્રયાસો કરીને આ કાર્યક્રમને જેણે અહીંયા આયોજન કર્યું છે, એવો દ્રઢ સંકલ્પ કર્યો છે ને, એવા શિક્ષણના મહા અખંડ યજ્ઞની જ્યોત જલાવનાર આપ સર્વેને ફરી ફરીને જય લીંબચ, જય જય ગરવી ગુજરાત. ડોક્ટર મનીષા નાઈ મારું નામ, મનીષાબેન રામજીભાઈ નાઈ. આજે પણ મારા પપ્પાનું નામ છે રામજીભાઈ. પરણીને બાવીસ વર્ષ થયા, પણ કહ્યું છે કે જ્યાં સુધી મારા પપ્પા જીવે છે ને ત્યાં સુધી મારા પપ્પાનું જ નામ લાગશે. જ્યારે આપનો સમય થાય ત્યારે મને ટકોર કરજો. P T C, B A, M A, B Ed, M Ed, university first gold medal, NET, J R F, SLET અને પીએચડી અને બે હજાર સત્તરમાં જીપીએસસી. એટલે અઢી વર્ષથી ચાલુ કરીને સાડત્રીસ વર્ષ સુધી નોનસ્ટોપ ભણ્યું છે. અને કોઈ એમ કે ને કે પરણ્યા પછી નથી ભણી શકાતું, તો એ વાત ખોટી છે. ત્રેવીસમા દિવસે જ મારે દીકરો હતો અને સાડત્રીસ વર્ષ સુધી જીપીએસસીની ક્લિયર કરી અને આજે વર્ગ બે તરીકે છેલ્લા આઠ નવ વર્ષથી આ સેવામાં કાર્યરત છું. શિક્ષણમાં નેટ, શિક્ષણમાં જીઆરએફ, શિક્ષણમાં જ પીએચડી. એટલે કહેવાય ને કે ડૉક્ટર જે એમને કહ્યું ને એ શિક્ષણના, એટલે શિક્ષણના માણસોને જ્યારે તમે માઇક આપો ને ત્યારે તમારે કહેવું પડે કે ભાઈ બસ. કારણ જ્યારે મારા ઘરે પધારેલ મહાનુભાવોએ કહ્યું હતું કે અમારે ત્યાં શિક્ષણની જાગૃતતા ઓછી છે અને તમારે એના વિશે વાત કરવી છે. એટલે તમને એ જ કહેવાય કે મારા ઘરમાં શિક્ષણ મારા પપ્પાએ આપ્યું. પ્રવીણ કાકાએ કહ્યું એમ કે અસ્ત્રાની દાંડીએ જ્યારે જે વ્યક્તિએ નિર્ધાર કર્યો હોય કે પોતાના ત્રણેય સંતાનને સારી જગ્યાએ પહોંચાડવા અને પોતાને છ સગી બહેનો અને ચાર બાપાની જેમને ભાઈની, એટલે કે દસ બહેનોનો રિવાજ કરીને આજે મારા ભાઈ મોટા એન્જિનિયર છે, નાનો રેલવે સ્પેશિયલ ફોર્સમાં છે અને મારા કાકાને મામા સાથે ભણાવીને અમને સારી એવી કેળવણી આપી છે. માત્ર શિક્ષણ નહીં, જ્ઞાન અને સંસ્કારોના બીજ વાવ્યા છે. અને આજે તમારી વચ્ચે જ્યારે ઉપસ્થિત છું ત્યારે એક નારી તરીકે એક હું એવું ઈચ્છું કે કદાચ બે પાંચ વર્ષ પછી મારી આ જગ્યાએ કોઈ મારી બહેન, મારી દીકરી ઊભી હોય, કદાચ મારા પણ સાહેબ થઈને આવે એવી મારી ખ્વાહિશ હોય. કેમ સમાજ સમાજમાં શિક્ષણ ઓછું છે એવું આપણે કહીએ છીએ, પણ જાગૃતતા હવે આવી છે એવું જીવંત ઉદાહરણ મેં જોયું છે. જુઓ કેટલા બધા બાળકો છે, પણ એ ખાસ જોજો કે જેને સન્માનિત કરાય ને એમાં સાહેબ સિત્તેર થી એસી ટકા દીકરીઓ છે.
એટલે તમે કહ્યું હતું કે બહેનોને કહેવું પડે ને, ઘણીવાર આપણને કહેતા કે ચાર બહેનો ભેગી થાય ને એટલે બહુ વાતો કરે, પણ આજે એ જુઓ શિસ્તબદ્ધ બેઠા છે એકદમ લાઈનમાં. એટલે જમાનો બહેનોનો આવી રહ્યો છે. કામ કરતા કરતા, ઘર સંભાળતા સંભાળતા, જવાબદારીનું વહન કરતા કરતા આજે જ્યારે એ બીમાર થાય ને ત્યારે એમને પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરતા વધારે ચિંતા એ હોય કે મારા પરિવારના લોકો આજે શું જમશે. કેમ કે પોતે બીમાર છે, એમને કોણ બનાવીને ખવડાવશે? સવારના એલાર્મથી લઈને રાત્રિના નાઇટ લેમ્પ, એટલે કે રાત્રે લાઇટ બંધ કરવા સુધી, અરે રાત્રે જ્યારે બહાર જઈને ત્યારે દરવાજાના તાળા સુધીની સફર પણ એક બેન જ કરે છે અને સાથે સાથે ભણે છે. એટલે બહેનોને જાગૃત થવાની હોય કે એક પરિવારમાંથી જ્યારે ત્રણ બાળકો પ્રથમ ઇનામ મેળવે ત્યારે ખરેખર એ માતા પિતાને વંદન છે. અમને પણ આજે અમારા પપ્પા યાદ આવે છે કે રોજ એમની એક જ ખ્વાહિશ કે બસ તમે ભણો. ઘણીવાર એવું એ બન્યું કે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે બાર સાયન્સ કર્યા પછી પપ્પાએ એવું કીધું હાથ જોડીને કે બેટા, હવે હું આગળ તમને ભણાઈ શકું ને બહાર મોકલી શકું એ મારી પરિસ્થિતિ નથી. અમને ખ્યાલ છે કે દિવસના સાઠ કે સિત્તેર રૂપિયા કમાવીને આવતા પિતા પાસે આપણે એટલી બધી ખ્વાહિશ રાખીએ કે જેના ખભે જવાબદારીઓનો બોજ હતો. પણ ભણવું એટલે કેવું ભણવું? માત્ર ભણવું ના. સૂર્ય અને ચંદ્રના જેમ એક એક જ હોય, સૂર્ય અને ચંદ્ર, તારલા ઘણા બધા હોય. એટલે જ્યાં પણ જઈએ એવા ચમકીએ ને કે મલાઈના જેમ પહેલા જ આપણે હોઈએ. દરેક વખતે પહેલો નંબર, કોલેજથી લઈને એમએડમાં યુનિવર્સિટી ફર્સ્ટ ગોલ્ડ મેડલ. અને એ વખતે મારું બાળક બાલમંદિરમાં હતો, દીકરો. અને ઘણીવાર એવી પરિસ્થિતિ પેદા થાય કે ઘરે કોઈ ન હોય ને એને કોલેજમાં સાથે લઈ જવાનું થાય. અને આ ઉદાહરણ એટલા માટે આપું છું કે સ્ત્રી ચાહે ને તો એ બધું જ કરી શકે. એ હું સ્પષ્ટપણે માનું છું કે સ્ત્રી ઈચ્છે ને તે બધું જ કરી શકે. કેમ? એ વખતે બેન્ચીસના નીચે મારો દીકરો શિંગચણા નાખું એ વાટકી.